બોલીએ કૃષ્ણ કનૈયા લાલ કી જય. ગુરુર્બ્રહ્મા ગુરુર્વિષ્ણુ ગુરુદેવો મહેશ્વરમ, ગુરુર સાક્ષાત પરબ્રહ્મ તસ્મૈ શ્રી ગુરુવે નમઃ, તસ્મૈ શ્રી ગુરુવે નમઃ. દીકરી એ વ્હાલનો દરિયો છે. દીકરીને ગાય દોરે તો જાય, દીકરી તો પારકી થાપણ કહેવાય. પરંતુ એક વખત એક ગામની અંદર એક કાકા હતા, એ ગુજરી ગયા. હવે બન્યું એવું કે એ કાકાની નનામી લઈ અને ગામના લોકો એ જતા હતા. એટલે ગામનો ઝોપો આવ્યો, ત્યાં વિશ્રામ આપવાનો હોય એટલે વિશ્રામ માટે નનામી નીચે ઉતારી. ત્યારે ત્યાં બે લંબર મૂછિયા, એટલે લાંબી મૂછોવાળા બે માણસો આવી અને કહ્યું કે અહીંયાથી નનામી અમે ઉઠાવવા દઈએ નહીં. એટલે પેલા ગામના લોકો બોલ્યા, શું છે? ત્યારે એ લંબર મૂછિયા જે હતા, લાંબી મૂછોવાળા, એ ભાઈઓએ કહ્યું કે આ જે ગુજરી ગયા છે કાકા, એમની જોડે અમે 2 લાખ રૂપિયા માગીએ છીએ, એટલે 2 લાખ રૂપિયા આપો પછી જ અહીંયાથી નનામી અમે ઉઠાવવા દઈશું. બોલે એમ? તો કે હા. એટલે એ કાકાના બે દીકરા હતા અને એક દીકરી હતી. એટલે જે બે દીકરા હતા એ તો મજૂરી કરી અને પોતાનું ગુજરાને ચલાવતા હતા. એટલે પેલા દીકરાઓએ કહ્યું, કાકાના દીકરાઓએ, કે અમારી પાસે પૈસા નથી અને અમારા જે બાપે લીધા હોય પૈસા, તો અમારો બાપ જો ગયો છે તો તમે જાઓ ને પૈસા લઈ લેજો. બોલાય એમ? તો કે હા. એટલે પેલા લબર મુશિયા જે હતા એ ખૂબ ગુસ્સે થયા અને એમણે કહ્યું કે અમને જ્યાં સુધી 2 લાખ રૂપિયા તમે બે ભાઈઓ થઈને નહીં આપો ત્યાં સુધી અમે નનામી ઉઠાવવા દઈએ નહીં. આમ રકઝક ચાલતી હતી. ત્યાં આ કાકાની એક દીકરી હતી, એ દીકરીને ખબર પડી કે મારા પિતાશ્રીની નનામી એ કોઈક બે માણસો 2 લાખ રૂપિયા માગે છે એટલે ઉઠાવવા દેતા નથી. એટલે એ પેલી દીકરી જે હતી એ પોતે એની પાસે જે કંઈ સોનાની રકમો હતી એ એણે પેટારું ખોલી અને પેટારાની અંદરથી રકમો સોનાની કાઢી, પોટલીની અંદર બાંધેલી હતી બધી રકમો સોનાની, એ કાઢી અને જ્યાં નનામી હતી ત્યાં પેલા લંબર મુશિયા જે હતા એમણે કહ્યું હતું કે અમને 2 લાખ રૂપિયા આપો તો જ અમે નનામી ઉઠાવવા દઈશું. ત્યાં આ દીકરી ત્યાં જઈ અને જે સોનાનો ઘરેણો હતો એ પોટલી ખોલી અને પેલા જે લંબર મુશિયા જે બે વ્યક્તિઓ હતા એમને આપીને કહે છે કે આ મારી પાસે ઘરેણો છે, લેવા તમે વેચી દેજો અને એની અંદરથી જો 2 લાખ રૂપિયાની અંદર જો કોઈ રકમ ઘટે તો હું મજૂરી કરી અને તમને પૈસા ચૂકવી દઈશ, પણ આ મારા પિતાશ્રીની જે નનામી છે તે તમે લઈ જવા દો અને એમની અંતિમ ક્રિયા કરવા દો. ત્યારે જે પેલા બે વ્યક્તિઓ હતા કે જે 2 લાખ રૂપિયા માગતા હતા એમણે કહ્યું કે દીકરીને કે બેટા, અમારે 2 લાખ રૂપિયા લેવા નહોતા, પણ 2 લાખ રૂપિયા અમારે દેવાતા, એટલે અમે સાચો વારસદાર કોણ છે આ કાકાનો એ અમે શોધતા હતા. કારણ કે જો એમનો સાચો વારસદાર મળે ને તો એમને અમે 2 લાખ રૂપિયા આપીએ. એટલે પેલા જે લંબરમુછિયા જે હતા, જે ભાઈઓ, એમણે પેલી દીકરીને જે ઘરેણો હતો એ પાછો આપી દીધો અને સામેથી એમના પિતાએ મૂકવા માટે 2 લાખ રૂપિયા આપેલા હતા એ 2 લાખ રૂપિયા પેલી દીકરીને આપે છે. આમ દીકરી એ વહાલનો એ દરિયો છે. અરે દીકરીને ગાય દોરે તો જાય, દીકરી તો પારકી થાપણ કહેવાય, દીકરી તો પારકી થાપણ કહેવાય. બેના રે સાસરીએ જાતા જો ચોપા પણ ના ભીંજાય, દીકરી તો પારકી થાપણ કહેવાય, દીકરી તો પારકી થાપણ કહેવાય. દીકરી એ ભલે પારકા ઘરને કહેવાતી હોય, પરંતુ આજકાલ દીકરી એ વહાલનો દરિયો છે. વહાલનો દરિયો એ દીકરી હતી તો પિતાજીના અંતિમ સંસ્કાર એ થયા. માટે આપણે દીકરીઓને વધુ માન આપીએ અને પ્રોત્સાહન આપીએ. એ જ આજના શુભ દિને પ્રાર્થના. બોલી કૃષ્ણ કનૈયા લાલ કી જય.